તો ગુજરાત કોંગ્રેસના ધારાસભ્ય સીજે ચાવડાએ વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીને ધારાસભ્ય પદ અને પક્ષમાંથી પણ રાજીનામું આપી દીધું છે. અચાનક રાજીનામું આપવાનું કારણ જણાવતા સીજે ચાવડાએ પ્રવેગ ટીવીની ટીમ સાથે ખાસ વાતચીત કરી હતી.
કોંગ્રેસના દિગ્ગજ નેતા અને વિજાપુરના કોંગ્રેસી ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડાએ ધારાસભ્ય પદેથી અને પ્રાથમિક પદેથી પણ રાજીનામું આપ્યું છે. ત્યારે શા માટે રાજીનામું આપવું પડ્યું, શું એમની મજબૂરી રહી, આ અંગે વાત કરવા માટે ડૉક્ટર સીજે ચાવડા સાથે જ વાત કરીશું. ચાવડા સાહેબ, આજે આપણે વિધિવત રીતે અધ્યક્ષને મળીને રાજીનામું આપ્યું છે, કયા કારણો રહ્યા?
અધ્યક્ષને જે રાજીનામું આપ્યું છે એમાં ફક્ત હું રાજીનામું આપું છું એટલું જ કારણ હોય છે, એમાં કોઈ કારણો હોતા નથી. પરંતુ આપ બધા જાણો છો એમ છેલ્લા 25 વર્ષથી કોંગ્રેસ પક્ષમાંથી સેવા આપી રહ્યો છું અને કોંગ્રેસ પક્ષમાંથી ધારાસભ્ય પદે તરીકે ચૂંટાયો છું. પહેલાં મારું કાર્યક્ષેત્ર ગાંધીનગર ઉત્તર હતું, ગાંધીનગર હતું, ગાંધીનગર જિલ્લો હતો. આ વખતે 2022થી મારું કાર્યક્ષેત્ર વિજાપુર અને મહેસાણા જિલ્લો રહ્યો છે. સમગ્ર ગુજરાતમાં અને મહેસાણા જિલ્લાના બંને દિગ્ગજ નેતાઓ અત્યારે ભારત દેશનું સંચાલન કરી રહ્યા છે. અમિતભાઈ શાહ માણસાના છે અને માનનીય પ્રધાનમંત્રી વડનગરના છે. બંને મહેસાણા જિલ્લાના વતનીઓ છે અને મહેસાણા જિલ્લો સમગ્ર દેશનું અત્યારે નેતૃત્વ કરી રહ્યો છે. અને મેં ત્યારે છેલ્લા 1.25 વર્ષથી મહેસાણા જિલ્લામાં કામગીરી કરી રહ્યો છું, ત્યારે એ લોકોના કામગીરીથી પ્રજા ખૂબ સંતુષ્ટ છે. વિકાસના રથમાં જોડાવા માટે ઘણા સમયથી પ્રજા મારી સમક્ષ વાતો મૂકતી હતી કે આપ બધાએ જોડાઈ જવું જોઈએ, નહીંતર અમારા વિકાસના કામોમાં થોડી ઉણપ આવશે. પ્રજાના વાત સાંભળીને, કાર્યકરોની વાત સાંભળીને, નેતાઓની વાત સાંભળીને અને બીજી બાજુ ગુજરાતનું જે નેતૃત્વ કામ કરી રહ્યું છે એનું સંકલન કરીને એનાથી કયો રસ્તો કાઢવો એના માટે મેં અત્યારે પ્રાથમિક સભ્યપદેથી રાજીનામું આપ્યું છે અને ધારાસભ્ય પદેથી પણ રાજીનામું આપ્યું છે.
ચાવડા સાહેબ, આવડો મોટો નિર્ણય, આવડી મોટી પાર્ટીમાં આટલા સમયથી હતા, વર્ષોથી, ત્યારે રાતોરાતો નિર્ણય નહીં લેવાયો હોય ત્યારે કયા એવા કારણો જ આપને મજબૂર કર્યા જ્યારે મક્કમ મન કર્યું કે હવે કોંગ્રેસ છોડવું છે નિખાલસતાથી?
કોંગ્રેસ પાર્ટી છોડવી છે એવી ઘણા સમયથી વાતો આવતી હતી. ઘણા સમયથી લોકો વાતો કરતા હતા કે મારે ભાજપના આ નેતા સાથે સારા સંબંધ છે, પેલા નેતા સાથે સારા સંબંધ છે. પરંતુ હું ચોક્કસપણે કહું છું કે મારે તમામ નેતાઓ સાથે, ચાહે કોંગ્રેસના હોય, ચાહે ભાજપના હોય, ચાહે આપ પાર્ટીના હોય કે ચાહે કોઈ પણ પાર્ટીના હોય, વ્યક્તિગત સંબંધો અને સામાજિક સંબંધો બધા સાથે એ વખતે પણ અકબંધ હતા, આજે પણ અકબંધ છે. અને આજે કોંગ્રેસ પાર્ટી છોડું છું તો પણ એ નેતાઓ સાથેના મારા સંબંધો અકબંધ રહેવાના છે. એટલે એમાં કોઈ સેટિંગના રાજકારણ હોતા નથી. કારણો રાજકારણ અત્યારે જે છોડવાનો વખત આવ્યો છે એનું કારણ મારા મતદાતાઓ પણ છે, મારા કાર્યકરો પણ છે, મારી સાથે સંકળાયેલા આગેવાનો પણ છે. આ બધા ભેગા થઈને એક સામૂહિક નિર્ણય કર્યો કે અત્યારે કોંગ્રેસ પાર્ટીમાંથી જે નિવેદનો થઈ રહ્યા છે અને જે નેતૃત્વ જે રીતે કામગીરી ગુજરાતમાં કરી રહી છે એનાથી પાર્ટીનું ભવિષ્ય ભલે ધૂંધળું હોય, પરંતુ પાર્ટીમાં કામ કરતા કાર્યકરો, આગેવાનોને પ્રજાની સમક્ષ નેગેટિવિટી જે ઊભી થઈ છે એના કારણે આપણે ખૂબ સહન કરવાનું આવશે. એના કરતાં પ્રજા હિતમાં, મતદાતાઓના હિતમાં આપણે રાજીનામું આપવું જોઈએ. એટલે મેં
આપ અહીંયા ગાંધીનગર હતા ત્યારે પણ પ્રજાએ આપને સ્વીકાર્યા, કોંગ્રેસના બેનરથી આપ બીજાપુર ગયા ત્યાં પણ આપને મત મળ્યા અને આપને ધારાસભ્ય બનાવ્યા. ત્યારે એવું નથી લાગતું કે હવે આપણે જે મેન્ડેટથી આપણે જે લોકોએ સ્વીકાર્યા છે તો પ્રજાના સાથે આપ દ્રોહ કરો છો?
એવું નથી. પ્રજા, આપ જોતા હશો કે હું જ્યારે વિજાપુર લડતો હતો ત્યારે અને ગાંધીનગર લડતો હતો ત્યારે પણ ભારતીય જનતા પક્ષના કાર્યકરો હોય અને ભારતીય જનતા પક્ષની વિચારધારાવાળા હતા જે તે વખતે, એ લોકો પણ એઝ અ સીજે ચાવડા એક અધિકારી તરીકે, એક સંનિષ્ઠ આગેવાન તરીકે મત આપતા રહ્યા હતા. વિજાપુરમાં પણ આપ આવીને જોશો અને બધા ગામે ગામ મળશો તો તમને ઘણી જગ્યાએ જોવા મળશે કે મોટાભાગના ભારતીય જનતા પક્ષના જે કાર્યકરો હતા એમને પણ એક વ્યક્તિગત સીજે ચાવડાની કામગીરી કરવાની પદ્ધતિ અને સીજે ચાવડા તરીકે મને મત આપ્યા છે. ત્યારે એ બધા જ કોંગ્રેસના હોય કે ભાજપના હોય કે બીજી પાર્ટીના કે અપક્ષ વિચારધારાવાળા હોય, આ બધાએ ભેગા થઈને જ્યારે સીજે ચાવડાની 7000 જેટલા મતોથી જીતાડ્યા હોય ત્યારે એ લોકોની વાત પણ મારે સાંભળવી પડે અને એ લોકોની વાત આ જ હતી કે અત્યારે કોંગ્રેસમાંથી રાજીનામું આપવું જોઈએ.
આપ સાહેબ આપના અગાઉના ભાષણોમાં નરેન્દ્ર મોદી હત્યારા છે, આ રંગા બિલ્લાની જોડી છે, ધનોત પનોત કાઢી નાખશે, આવા અનેક નેગેટિવ વિશેષણો આપે નરેન્દ્ર મોદીના અમિત શાહ માટે વાપર્યા છે. હવે આપની ભાજપમાં જવાની પણ વાત ચાલી રહી છે, ત્યારે હવે શું આ જ લોકો જે છે જેને આપ બાયો ચડાવી છે એમની વિરુદ્ધ અને આવા વિશેષણોથી નવાજ્યા છે, તો કામ કરવાનું ફાવશે હવે?
તમે જે વાત કરી એ વાત કોંગ્રેસ પાર્ટીના કેટલાક નેતાઓ વાત કરતા હતા જે તે વખતે. મારા દ્વારા તો આવી વાત કોઈ દિવસે એ વખતે પણ નથી થઈ, આજે પણ નહીં થાય. અને આજે હું ભારતીય જનતા પક્ષમાં જોડાયો નથી, પણ જોડાઈશ તો પણ કોંગ્રેસ પક્ષના નેતાઓ આવા હતા, તેવા હતા, નકામા હતા એ વાત મારાથી કોઈ દિવસ નહીં થાય. 18મી જાન્યુઆરી 2024 સુધી મેં કોંગ્રેસમાં કામ કર્યું છે, ત્યાં સુધી કોંગ્રેસના કોઈપણ નેતાની કોઈપણ નેગેટિવ કે ખાનગી વાત હશે મારાથી જાહેર નહીં થાય અને હું નહીં કહું. પરંતુ આજથી કોંગ્રેસ પાર્ટીના નેતાઓની કામગીરી કેવી છે એના વિશે હું વાત કરતો રહીશ. અને નરેન્દ્રભાઈ મોદી કે અમિતભાઈ શાહ વિશે રંગા બિરલા કે કોંગ્રેસના કેટલાક નેતાઓ વાત કરતા હશે, એ વખત તમારી બની શકે છે અંદર નારાજગી પણ કે આવું નહીં કહેવું જોઈએ, પરંતુ પાર્ટી જે વાત કરતા હોય, પાર્ટીના નેતાઓ જે વાત કરતા એને હું અટકાવી શકું નહીં, એટલે કોઈ કરી હશે, મારા દ્વારા કોઈ દાડ નથી થઈ.
પ્રવેગના દર્શકોને ખાસ એક વાત કરો કે શું આપને કમિટમેન્ટ ભાજપ તરફથી આપવામાં આવ્યું છે? એક વાત એવી પણ છે કે લોકસભા લડવાની વાત ચાલી રહી છે, શું કમિટમેન્ટ થયા છે?
કોઈ કમિટમેન્ટ થયા નથી, કોઈ કમિટમેન્ટ થયા નથી અને પાર્ટી કોંગ્રેસ પાર્ટી છોડું છું એટલી જ વાત છે અને કોઈ ભારતીય જનતા પક્ષના નેતાઓ સાથે કોઈ વાટાઘાટો પણ થઈ નથી.
કેસરીઓ ક્યારે ધારણ કરો છો સાહેબ?
હાલ એવી કોઈ ચર્ચા વિચારણા નથી. વિજાપુર મત વિસ્તારમાં જઈને પછી વિચારણા કરીશ.
આભાર સાહેબ. તો આ હતા ડૉક્ટર સી ચાવડા કે હાલ તો એમને કોંગ્રેસની તમામ પદેથી રાજીનામું આપ્યું છે, ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું છે, કેસરીઓ ધારણ નથી કરવાના એવી વાત તો હાલ કરી રહ્યા છે, પણ હવે આગામી સમયમાં જોવાનું એ છે કે ડૉક્ટર સી ચાવડા ભાજપમાં ક્યારે જોડાય છે કે કેમ એ આગામી સમય નક્કી કરશે. કેમેરામેન નરેશ મુટિયા સાથે નરેન્દ્રસિંહ ઝાલા, praveg TV, Gandhinagar.